શું ફ્રેન્ડ્સ, તમે પણ ઉંદરના ત્રાસથી હેરાન છો? તો આજે આપણે એવો આઈડિયા શેર કરીશું કે આપણે ફક્ત 2 મિનિટમાં જ ઉંદરને ઘરની બહાર કાઢી શકીએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે 2થી 3 ચમચી જેટલો આ રીતે ઘઉંનો લોટ લેવાનો છે. આ રીતે આપણે તમે કોઈ પણ લોટ લઈ શકો, ચણાનો લોટ, મેંદાનો લોટ, કોઈ પણ લોટ તમે લઈ શકો છો. ત્યાર પછી આપણે આમાં ઉમેરવાનું છે લાલ મરચું પાવડર. આ રીતે આપણે લાલ મરચું પાવડર છે તે આ રીતે 2 ચમચી લીધું છે. ત્યાર પછી આપણે આ રીતે બંને વસ્તુને મિક્સ કરીને સરસ એવું આ રીતે મિક્સ કરી લેવાનું છે અને આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરીને સરસ એવું બેટર બનાવી લેવાનું છે. જે આપણે ભજીયા બનાવવાનું બેટર બનાવતા હોય એ રીતનું આમાં બેટર બનાવી લેવાનું છે. આ રીતે એકસાથે આપણે પાણી નથી ઉમેરવાનું, આ રીતે થોડું થોડું ઉમેરીને તેને સરસ રીતે આ રીતે મિક્સ કરતું જવાનું છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આ રીતે આપણે સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આ દવા બનાવવા માટે આપણે ઘરમાં પડેલી વસ્તુની જ જરૂર પડશે. તે માટે આપણે આ રીતે દવા બનાવીને ઉંદરને ઘરની બહાર કાઢી શકીએ છીએ. ત્યાર પછી આપણે આ લઈ લીધું છે એક શેમ્પૂ. આ આપણે આ રીતે કોઈ પણ તમે શેમ્પૂ લઈ શકો છો. આ રીતે શેમ્પૂ નાખીને તેને સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરમાં શેર કરો. આ રીતે સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી આપણે કોઈ પણ કોટનનું કપડું હોય તે લઈ લેવાનું છે. આ રીતે આપણે નાનું કપડું લઈ શકીએ અથવા તો મોટું પણ લઈ શકીએ. ત્યાર પછી આ રીતે આ બેટરને આ રીતે ફરતી બાજુ આ રીતે સરસ એવું આ રીતે આમાં લગાવી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે કોટનનું કપડું એટલા માટે લીધું છે કેમ કે ઉંદરને કપડાં કાતરવાની ખૂબ જ આદત હોય છે. તે માટે આપણે આ રીતે કપડાના કોઈ પણ ટુકડા લઈ શકો છો. આ રીતે સરસ એવું લગાવી લેવાનું છે અને ત્યાર પછી આ રીતે આપણે મોટા કપડામાં પણ આ રીતે લગાવી લેવાનું છે. જો તમારા ઘરમાં ક્યાંયથી પણ ઉંદર આવતા હોય ત્યાં આ કપડાને રાખી દેવાનું છે. આ રીતે આપણે આખામાં આ રીતે આ બેટરને લગાવી લેવાનું છે અને જ્યાં ઉંદર આવતા હોય ત્યાં આ કાપડના કટકાને રાખી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે મોટો કટકો ન હોય તો તમે નાના કટકા જે કાપડના હોય તેમાં પણ આ રીતે લગાવીને જ્યાં ઉંદર આવતા હોય ત્યાં આને રાખી દેવાનું છે, જેથી કરીને આ ઉંદર ખાશે અને તેને તીખું લાગશે અને તે તરત જ ઘરની બહાર નીકળી જશે. ઝાઝી ભાગના વસ્તુમાં તો આ રીતે ઉંદર છે તે ખોરાકની શોધમાં આ રીતે રસોડામાં આવતા હોય છે, તો તેના માટે આપણે આ કટકાને અહીંયા ગેસના ચૂલા નીચે રાખી દેવાનું છે, જેથી કરીને ઉંદર છે તે ભાગી જાય અને આ રીતે તે કોતરશે તો તેને આ રીતે તીખું લાગશે અને તે ઘરની બહાર જતા રહેશે. તો તેના માટે આ આઈડિયા એકવાર જરૂર જરૂર ટ્રાય કરજો. આ રીતે આપણે સરસ એવું આ રીતે નીચે જવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બે કટકાને આ રીતે બેટર લગાવીને તૈયાર કર્યા હતા અને બીજો જે આપણે કટકો લગાવ્યો હતો તે આપણે આ રીતે સોફા નીચે રાખવાનો છે, કેમ કે આ રીતે રાતનો સમય હોય તો ઉંદર છે તે સોફા નીચે પણ આવતા હોય, તો તેની માટે આપણે આ રીતે નાનો કટકો કરીને આ રીતે એક સોફા નીચે પણ રાખી દેવાનો છે.